જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 18. ભદ્રાસ્વ આદિ છ ખંડોના ઉપાસ્ય દેવો તથા તેમના ઉપાસક ભક્તો. શ્રી સુખદેવજી બોલ્યા, તે જ ભદ્રાક્ષ નામના ખંડમાં ભદ્રશ્રવા નામનો ધર્મનો પુત્ર, જે તે ખંડનો અધિપતિ છે, અને તેના સેવક પુરુષો ભગવાન વાસુદેવની સાક્ષાત ધર્મમય પ્રિય મૂર્તિ હયગ્રીવને ચિત્તની પરમ એકાગ્રતાપૂર્વક મનમાં સ્થાપી આ મંત્રનો જપ કરતા તેની ઉપાસના કરે છે. ભદ્રશ્રવાઓ કહે છે, ઓમ નમો ભગવતે ધર્માયાત્મ વિશોધનાય નમઃ. ધર્મ સ્વરૂપ અને ચિત્તને વિશુદ્ધ કરનાર ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. અહો આશ્ચર્ય! ભગવાનની લીલા વિચિત્ર છે કે આ મનુષ્ય પોતાના પુત્ર કે પિતાને બાળી આવી પોતે તુચ્છ વિષય સુખ સેવવા માટે પાપ કર્મનો જ વિચાર કરતો ધન ઉપર જીવવા ઈચ્છે છે. સર્વનો વિનાશ કરતા કાળને જુએ છે છતાં જોતો નથી. વિવેકી વિદ્વાનો જગતને નાશવંત કહે છે અને સૂક્ષ્મદર્શી આત્મજ્ઞાનીઓ એ પ્રમાણે જુએ પણ છે, છતાં હું અજન્મા દેવ તેઓ આપની માયાથી મોહિત થાય છે. આ આપનું ચેતિષ્ટ અતિ આશ્ચર્યકારક છે, માટે હું તો અજન્મા પાપને નમસ્કાર કરું છું. આપ ખરી રીતે અકર્તા અને સર્વ આવરણોથી રહિત છો, છતાં વેદોએ આપ વિશે જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયનું કર્મ સ્વીકાર્યું છે. તે આશ્ચર્ય નથી, કારણ કે સર્વના આત્મારૂપ અને કાર્યના કારણ આપ વિશે જગતની ઉત્પત્તિ વગેરે કર્મ ઘટી શકે છે. તેમજ ખરી રીતે સર્વ ઉપાધિથી રહિત આપ વિશે અકર્તાપણું અને આવરણ રહિતપણું પણ ઘટે છે. આપે પ્રલય માટે સમયે દૈત્ય હરેલા વેદોને મનુષ્યાકૃતિવાળું ઘોડાનું રૂપ લઈ હયગ્રીવ સ્વરૂપે રસાતળમાંથી પાછા આણ્યા હતા અને પ્રાર્થના કરતા બ્રહ્મદેવને આપ્યા હતા. તે સત્ય સંકલ્પવાળા આપને અમે નમસ્કાર કરીએ છીએ. એ જ પ્રમાણે હરિવર્ષ ખંડમાં પણ ભગવાન નરસિંહ રૂપે રહે છે. તેમણે એ નરસિંહ રૂપ શા માટે લીધું હતું તે આગળ હું કહીશ. ભગવાનના એ પ્રિય સ્વરૂપને મહાપુરુષોના ગુણોનું પાત્ર, મહાભગવત ભક્ત અને જેમનો સ્વભાવ તથા આચરણ દૈત્યો અને દાનવોના કુળને પણ તીર્થરૂપ પવિત્ર કરનાર છે, તે પ્રહલાદજી ફળ સંકલ્પ રહિત એવા અનન્ય ભક્તિ યોગથી ઉપાસે છે અને આ મંત્ર જપે છે.
ઓમ નમો ભગવતે નરસિંહાય નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ આવિરાવિર્ભવ વ્રજનરખ વ્રજનદસ્ત્ર કર્માશયાન રંધય તમો ગ્રસ ગ્રસ ઓમ સ્વાહા. અભય બહિર્માત્માની ભૂયિષ્ઠા ઓમ ક્ષૌમઃ. તેજના પણ તેજરૂપ ભગવાન નરસિંહને હું નમસ્કાર કરું છું. હે વ્રજ સમાન નખવાળા, હે વ્રજ જેવી દાઢોવાળા, પ્રગટ થાઓ, પ્રગટ થાઓ. કર્મ વાસનાઓને બાળો, બાળો, અજ્ઞાનરૂપી અંધકારને ગળી જાઓ, ગળી જાઓ અને અંતઃકરણમાં અભયરૂપ થાઓ, અભયરૂપ થાઓ. જગતનું કલ્યાણ થાઓ, દુષ્ટોની બુદ્ધિ શુદ્ધ થાઓ, તેઓ પોતાની ક્રૂરતા તજો, પ્રાણી માત્ર બુદ્ધિથી પરસ્પરનું કલ્યાણ ઈચ્છો, તેઓનું મન શાંતિ વગેરે કલ્યાણ પામો અને અમારી બુદ્ધિ પણ નિષ્કામ થઈ અતીન્દ્રિય ભગવાન વિશે પ્રવેશ કરો. અમને કોઈનો સંગ ન થાવ, કદાચ સંગ થાવ તો ઘર, સ્ત્રી, પુત્ર, ધન તથા બંધુઓનો કદી ન થાવ, પણ ભગવાનના પ્રિય ભક્તોનો જ થાવ. કારણ કે માત્ર પ્રાણના નિર્વાણથી જ સંતુષ્ટ રહેનારો આત્મવેતા પુરુષ જ જે પ્રમાણે તત્કાળ મોક્ષ પામે છે, તે પ્રમાણે ઇન્દ્રિયો પર પ્રીતિ રાખનારો મોક્ષ પામતો નથી. ભગવાનના ભક્ત પુરુષોના સંગથી પ્રાપ્ત થયેલા ભગવાનના પરાક્રમનો પ્રભાવ અતિ અસાધારણ હોય પોતાને સેવનારાઓનો માનસિક મેલ દૂર કરે છે. ગંગા વગેરે તીર્થ તો વારંવાર સેવનારાઓના કેવળ અંગના બાહ્ય મેલને જ દૂર કરે છે, વાસનાઓને દૂર કરી શકતું નથી. એવા ભગવાનના ભક્તોને કોણ ન સેવે? જે મનુષ્યની ભગવાન વિશે નિષ્કામ ભક્તિ હોય છે તેને વિશે સર્વ ગુણોની સાથે સર્વ દેવતાઓ વસે છે. પણ જેને શ્રી હરિ વિશે ભક્તિ નથી અને મિથ્યા વિષય સુખમાં જે મનોરથાથી દોડ્યા કરે છે, તેવી મનુષ્યના મહાપુરુષોના જ્ઞાન વૈરાગ્યાદિ ગુણો ક્યાંથી હોય? જેમ માછલીઓનું પ્રિય જીવન જળ છે, તેમ પ્રાણી માત્રના આત્મા સાક્ષાત શ્રી હરિ ભગવાન જ છે. છતાં જે મોટા ગણાતો મનુષ્ય એ ભગવાનને જ છોડી ગૃહાદિમાં આસક્ત રહે તો સ્ત્રી પુરુષના યુગલો જેવું ઉંમરનું મોટાપણું છે તેવું જ તેનું મોટાપણું સમજવું. અર્થાત શ્રી હરિથી વિમુખ રહી ગૃહાદિમાં આસક્ત રહેનારાઓનું મોટાપણું હાસ્યાસ્પદ છે. માટે રજોગુણ, રાગ, ખેદ, ક્રોધ, માન, સ્પૃહા, ભય તથા દીનતાના મૂળરૂપ અને જન્મ મરણાદિ સંસારના ચક્રરૂપ ઘરને છોડી હે અસુરો, સર્વ તરફથી નિર્ભય ભગવાન શ્રી નૃસિંહના ચરણને તમે ભજો.
કેતુમાલ નામના ખંડમાં લક્ષ્મીદેવીનું તથા તે ખંડના અધિપતિ પ્રજાપતિના પુત્રો તથા પુત્રીઓનું પ્રિય કરનારી ઈચ્છાથી ભગવાન કામદેવ સ્વરૂપ રહે છે. એ પ્રજાપતિના પુત્રો તથા પુત્રીઓના સંખ્યા 100 વર્ષના રાત્રિ દિવસ જેટલી છે. તેમાં પ્રજાપતિની પુત્રીઓ મહાપુરુષના સુદર્શન ચક્રના તેજથી મનમાં ભયભીત રહે છે, તેથી તેઓના ગર્ભ એક વર્ષના અંતે નાશ પામી પડી જાય છે. ત્યાં ભગવાન કામદેવ અત્યંત સુંદર ગતિના વિલાસ, સુશોભિત સુંદર મંદ હાસ્ય તથા તે મંદ હાસ્યયુક્ત જોવાની લીલાથી કંઈક ઊંચી જતી સુંદર ભ્રકુટીની વડે પનોહર દેખાતા મુખ કમળની શોભાથી લક્ષ્મીદેવીને રમાડતા પોતાની ઇન્દ્રિયોને આનંદ આપે છે. લક્ષ્મીદેવી વર્ષના રાત્રિમાં પ્રજાપતિઓના પુત્રોને પુત્રીઓને તથા વર્ષના દિવસોમાં તેમના સ્વામી પ્રજાપતિના પુત્રોને સાથે રાખી ભગવાનના એ માયા સ્વરૂપને ચિત્તની પરમ એકાગ્રતાથી સેવે છે અને નીચેનો મંત્ર ભણે છે. ઓમ હામ હિમ હુમ ઓમ નમો ભગવતે ઋષિકેશાય સર્વગુણ વિશેષ વિલક્ષિતાત્મને આકૂતિનાના ચિતિના ચેતસઃ વિશેષાઃ ચાધિપતય ષોડશકલાય છંદો મયાયાન્દ્રમયમયાય મૃતમયાય સર્વમયાય સહસે ઓજસે બલાય કાંતાય કામાય નમસ્તે ઉભયત્ર ભૂયાતઃ. સર્વ ઇન્દ્રિયોના નિયંતા આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપનું સ્વરૂપ સર્વશ્રેષ્ઠ વસ્તુઓનો ભંડાર છે. આપ સર્વ ક્રિયાઓ, જ્ઞાન અને સંકલ્પોના તથા તે તે વિષયોના અધિપતિ છો. 11 ઇન્દ્રિય તથા 5 વિષયો એ 16 આપની કળાઓ છે. આપ વેદોક્ત કર્મોથી પામવા યોગ્ય હોય વેદમય છો. આપ અન્નમય, અમૃત, સર્વમય, અંતઃકરણના સામર્થ્યરૂપ, ઇન્દ્રિયોના સામર્થ્યરૂપ, દેહના સામર્થ્યરૂપ અને સર્વ કરતા સુંદર છો. આપને આ લોક તથા પરલોકમાં એમ બધે નિત્ય મારા નમસ્કાર હો. જે સ્ત્રીઓ સર્વ ઇન્દ્રિયોના નિયંતા આપનું વ્રતોથી આરાધન કરી લોકોમાં બીજા પતિની આશા રાખે છે, તેઓના તે પતિઓ તેઓના પ્રિય સંતાનોની, ધનની તથા આયુષ્યની રક્ષા કરી શકતા નથી, કારણ કે તેઓ સ્વતંત્ર નથી. પતિ તો તે હોઈ શકે છે કે જે સર્વ તરફથી નિર્ભય હોય, ભયાતુર મનુષ્યનું સર્વ તરફથી રક્ષણ કરી શકે. આવા સર્વ પ્રકારે નિર્ભયને સમર્થ પતિ તો આપ એક જ છો કે જે આપ આત્મલાભ વિના બીજું કંઈ અધિક પામતા નથી.
જેનું સુખ બીજાને આધીન હોય તેને કદી સ્વતંત્રતા હોતી નથી અને એવા અસ્વતંત્ર હોય તેઓને પરસ્પર ભય રહે છે. હે ભગવન, જે સ્ત્રી કેવળ નિષ્કામ ભાવે આપના ચરણકમળનું પૂજન ઈચ્છે છે તે સર્વ કામનાઓને પામે છે, પરંતુ જે ફળની આકાંક્ષા રાખી આપને પૂજે છે તે સ્ત્રીને તો આપ તેણે ઈચ્છેલું ફળ જ આપો છો. તેથી એ મેળવેલું ફળ ભોગવાઈ રહે એટલે તે નાશ પામેલા કામનાવાળી સકાય સ્ત્રી સંતાપ કરે છે. હે અજિત, ઇન્દ્રિયોના વિષય સુખમાં જ જેઓની બુદ્ધિ હોય છે તેવા બ્રહ્મા, શંકર, દેવો તથા અસુરો વગેરે મને પામવા માટે ઉગ્ર તપશ્ચર્યા કરે છે, પણ આપના ચરણનો આશ્રય લીધા વિના તેઓ મને પામી શકતા નથી, કેમ કે હું પોતે આપના વિશે જ હૃદય સ્થાપનારી છું. તેથી હું આપને વશ રહેનારી હોઈ આપને અનુસરનારા તરફ જે દ્રષ્ટિ કરું છું બીજાને જોતી પણ નથી. આ રીતે જેમના ભજન વિના બીજો કોઈ પુરુષાર્થ નથી એવા આપ સત્પુરુષોને વંદન કરેલા પોતાને જ હસ્તકમળને ભક્ત પુરુષોના મસ્તક પર મૂકો છો, તે જ હસ્તકમળને હે અચ્યુત મારા મસ્તક પર મૂકો. હે સર્વશ્રેષ્ઠ દેવ, આપનો મારા પ્રત્યે અનાદર તો નથી, કેમ કે આપ મને પોતાની છાતીમાં ચિહ્ન રૂપે ધારણ કરો છો. પણ અહો આશ્ચર્ય છે કે માત્ર મારા પ્રત્યેનો આદર જ છે, પૂર્ણ કૃપા નથી. પૂર્ણ કૃપા તો ભક્તો પર જ છે, તેથી તેઓ પર પોતાના હસ્તકમળ મૂકો છો. માટે આપે ઈશ્વરનું માયાયુક્ત ચેતિષ્ટ જાણવા કોણ સમર્થ છે? એ પ્રમાણે રમ્યમય ખંડમાં ભગવાનને અત્યંત પ્રિય તેમનું મત્સ્ય અવતારનું સ્વરૂપ કહે છે. જે તે ખંડના અધિપતિ અને પૂર્વ ભગવાનને દર્શાવ્યું હતું તે રાજા મનુ હજી પણ મોટા ભક્તિયોગથી એ સ્વરૂપનું આરાધન કરે છે અને આ મંત્ર ભણે છે. ઓમ નમો ભગવતે મુક્ત તમાય નમઃ સત્વાય પ્રાણાયોજસે સહસે બલાય મહામત્સ્યસવાય નમઃ. ભગવાન મહામત્સ્યને હું નમસ્કાર કરું છું. આપ સર્વ કરતા શ્રેષ્ઠ, મુખ્યત્વે સત્વગુણયુક્ત, પ્રાણરૂપ, મનઃશક્તિરૂપ, ઇન્દ્રિય શક્તિરૂપ અને દેહ શક્તિરૂપ છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. વેદરૂપી મોટી ગર્જના કરનારા આપ સમગ્ર લોકપાલોને ન જોયેલા સ્વરૂપે અંદરને બહાર એમ બધે ફરો છો. જેમ પુરુષ લાકડાની પૂતળીને વશ રાખે તેમ આપે આ જગતને વિધિ નિષેધના આલંબન રૂપ બ્રાહ્મણ, ક્ષત્રિય આદિ નામોથી વશ રાખ્યું છે. એવા આપ સમગ્રના ઈશ્વર છો. જેઓને અદેખાઈને સંતાપ થયો હતો એવા સર્વ લોકપાલોએ જુદા જુદા રહી તેમજ એકત્ર થઈને આ જગતનું રક્ષણ કરવા પ્રયત્ન કર્યો હતો, પણ તેઓ મનુષ્યો, પશુઓ, સર્પો તથા સ્થાવરાદિ જે કંઈ આ જગતમાં દેખાય છે તે બધા મળીને પણ જગતનું રક્ષણ કરવા સમર્થ થયા ન હતા. માટે આપ જ પ્રાણ સ્વરૂપે સર્વના પાલક અને ઈશ્વર છો. આ તરંગોની પંક્તિવાળા પ્રલયકાળના સમુદ્રમાં ઔષધિઓ તથા લતાઓના આશ્રયરૂપ આ પૃથ્વી તથા મને સાથે ધારણ કરી ઘણા બળથી ઘૂમ્યા હતા, કારણ કે આપ અજન્મા પરમેશ્વર છો. જગતના પ્રાણી સમુદાયના નિયંતા તે આપને હું નમસ્કાર કરું છું. હિરણ્ય ખંડમાં પણ ભગવાન કાચબાનું શરીર ધારણ કરી રહે છે. પિતૃગણના અધિપતિ અર્યમાદેવ તે ખંડના પુરુષો સાથે ભગવાનની એ પ્રિય મૂર્તિની ઉપાસના કરે છે અને તે વેળા આ મંત્ર જપ કરે છે. ઓમ નમો ભગવતે અકુપારાય સર્વસત્વગુણ વિશેષ યાનુપલ ક્ષિતિસ્થાનનાય નમો વસર્મણે નમો ભૂમને નમો નમોદવસ્થાય નાસાય નમસ્તે. આપ ભગવાને કચ્છ પાવતારીને હું નમસ્કાર કરું છું. આપ સંપૂર્ણ સત્વગુણથી યુક્ત છો. આપનું સ્થાન કોઈએ જાણ્યું નથી. આપને કાળ પણ માપવા સમર્થ નથી. આપ સર્વવ્યાપક અને સર્વના આધાર છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. પોતાની માયાથી પ્રકાશેલું જે આ પૃથ્વી આદિ પદાર્થોનું દ્રશ્ય રૂપ છે તે આપનું જ સ્વરૂપ છે. વળી તે તે પદાર્થોના સ્વરૂપ અનેક સ્વરૂપે જણાય છે, જેની સંખ્યા પણ થઈ શકતી નથી, કારણ કે તે મિથ્યા જ જણાય છે. આવા અવર્ણનીય આ પ્રપંચનો આકાર ધારણ કરનારા આપને હું નમસ્કાર કરું છું. સ્થાવર જંગમ, દેવો, ઋષિઓ, પિતૃઓ, ભૂત વર્ગ, ઇન્દ્રિય વર્ગ, સ્વર્ગ, આકાશ, પૃથ્વી, પર્વતો, નદીઓ, સમુદ્રો, બેટો, ગ્રહો, નક્ષત્રો, જયારુજ, સ્વેદજ, અંડજ, ઉદ્ભિજ એમ જુદા જુદા નામોથી આપ એક જ કહેવાઓ છો. અર્થાત આપ વિના બીજી કંઈ વસ્તુ જ નથી. જેમના નામ, રૂપ તથા આકારો અસંખ્ય અનંત ભેદોવાળા છે તે આપ વિશે કપિલાદિ જ્ઞાની પુરુષોએ આ 24 તત્વોની કેવળ કલ્પિત સંખ્યા કહી છે. તે જે તત્વદ્રષ્ટિથી દૂર કરી શકાય છે તે સાંખ્ય સિદ્ધાંત રૂપ કે પરમાર્થ જ્ઞાનરૂપ આપને હું નમસ્કાર કરું છું. તે જ પ્રમાણે ઉત્તર કુરુખંડમાં ભગવાન યજ્ઞ પુરુષ વરાહ સ્વરૂપ ધારણ કરી રહે છે. પૃથ્વી દેવી ત્યાંના કુરુ લોકોની સાથે તેમની આ અસ્ખલિત ભક્તિયોગથી ઉપાસના કરે છે અને આ પરમ રહસ્ય મંત્રને જપે છે.
ઓમ નમો ભગવતે મંત્ર તત્વલિંડાય યજ્ઞ કર્તવ્ય મહાધ્વરાય વચાય મહાપુરુષાય નમઃ કર્મ શુક્લાય ત્રિગુણાય નમસ્તે. મંત્રોથી યથાર્થ રીતે જણાતા આ યજ્ઞમૂર્તિ વરાહ ભગવાનને હું નમસ્કાર કરું છું. યુપ રહિત યજ્ઞો તથા યુપુ સહિત ક્રતુઓ તે આપના જ સ્વરૂપો છે. મોટા મોટા યજ્ઞો એ તો આપના અવયવો છે. આપ કર્મ શુક્લ યજ્ઞના અધિષ્ઠાતાઓ છો અને સત્ય, દ્વાપર તથા ત્રેતા એમ ત્રણ યુગ સ્વરૂપો છો. આપ મહાપુરુષને હું વારંવાર નમસ્કાર કરું છું, જે આપનું સ્વરૂપ યજ્ઞ યાગાદિ પ્રક્રિયાઓ તથા તેના ફળોથી ગૂઢ છે. તેનું દર્શન કરવા ઈચ્છતા કુશળ વિદ્વાનો જેમ અરણી વગેરે કાષ્ઠમાં મંથનના સાધનની અગ્નિ શોધી કાઢે તેમ વિવેકરૂપી સાધનવાળા મન વડે દેહ, ઇન્દ્રિય આદિમાંથી આપના સ્વરૂપને શોધી કાઢે છે, એ રીતે શોધ કરનારાઓ સમક્ષ આપ આપનું સ્વરૂપ પ્રગટ કરો છો, તે આપને હું નમસ્કાર કરું છું. જેમની બુદ્ધિ વિચાર બળને લીધે તથા યમ નિયમાદિ અંગોને લીધે અતિશય નિશ્ચયાત્મક થયેલી છે, તેવા પુરુષોએ જેમના સત્ય સ્વરૂપને વિષયો, ઇન્દ્રિયોના દેવતાઓ, શરીર, કાળ તથા અહંકાર એ માયાના ગુણોથી શોધી કાઢેલું છે અને માયારૂપ કારણવાળી આકૃતિ જેમાંથી દૂર થયેલી છે, તે આપને હું વારંવાર નમસ્કાર કરું છું. સર્વના દ્રષ્ટા જે આપે પોતાને માટે નહીં પણ જીવ માટે ઈચ્છેલા જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયને માયા પોતાના ગુણો વડે કર્યા કરે છે. જોકે માયા પોતે તો જડ છે, તો પણ જેમ લોઢું લોહ ચુંબકની સમીપતાથી તેની સાથે ફર્યા કરે છે, તેમ આપ પરમાત્માની સમીપતાને લીધે સર્વ ક્રિયાઓ છે. તે માયાના ગુણોના તથા જીવોના કર્મના સાક્ષી આપને હું નમસ્કાર કરું છું. વળી જગતના આદિ કારણ જે આપ વરાહ ભગવાન મને પૃથ્વીને રસાતળમાંથી પોતાની દાઢની અણી પર મૂકી પ્રલય કાળના સમુદ્રમાંથી જેમ કોઈ હાથી નીકળે તેમ બહાર નીકળ્યા હતા અને તે વેળા માટે બીજો હાથી કોઈ હાથી હોય એવા હિરણ્યાક્ષ દૈત્યનો યુદ્ધમાં નાશ કરી ક્રીડા કરતા જે ઊભા હતા, તે આપ વ્યાપક ભગવાનને હું નમસ્કાર કરું છું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 18 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.